રાધનપુર તાલુકાના લોટીયા ગામના તળાવમાં સફાઈનો અભાવ, હડકાયા બાવળોનું સામ્રાજ્ય. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના લોટીયા તળાવમાં ઘણા સમયથી તંત્ર દ્વારા સાફ સફાઈ ન થતા હડકાયા બાવળોનું સામ્રાજ્ય જામ્યું છે. લોટીયા ગ્રામજનોના જણાવ્યા મુજબ લોટીયા ગામના તળાવમાં સાફ સફાઈ લઈ અનેકોવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી અને દિવસે ને દિવસે તળાવમાં હડકાયા બાવળનું સામ્રાજ્ય વધતું જાય છે, જેને લઈ મીડિયાના માધ્યમથી લોટીયા ગામના તળાવને સાફ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ ઠાકોર વસ્તાજી સગ્રામજી. હું લોટીયા ગામે રહું છું. અમારું આખું લોટીયા ગામ ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલું છે. તો અમારું આ લોટીયા આખા ગામનું તલાવ છે. આ તલાવનું નામ ભાભર તલાવ છે. આ તલાવનો વિસ્તાર આશરે સિત્તેર વીઘા જેટલો છે. તો અમારા લોટીયા ગામ તરફથી અને લોટીયા ગ્રામજનો તરફથી આ તલાવ માટે અમે અનેક વખત રજૂઆત કરેલ છે. અમારું આ તલાવ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત યોજનામાં સમાવેશ કરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મંજૂર પણ કરેલું છે. તો આ અમારા લોટીયા ગામમાં લઘુ સિંચાઈના ચાર આડબંધો અને બે તલાવ લઘુ સિંચાઈ પેટા વિભાગમાં આવેલા તલાવો છે. તો લઘુ સિંચાઈમાં પણ અમે પત્ર વ્યવહાર કરી વારંવાર મજૂ આજે પણ માગણી સતત ચાલુ છે. તો મારી તો સરકારશ્રીને નર્મ વિનંતી છે કે અમારું આ લોટીયા ગામનું આખા ગામનું તલાવ જો મંજૂર થયેલ હોય તો તાત્કાલિક આ જે ગાંડા બાવળો ઉગી નીકળેલ છે એ તાત્કાલિક કાઢવા જોઈએ. જેસીબી મશીન લાવી અને એને જડમૂળથી કાઢી અને આ તલાવની પાળ ઉપર જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે તો એક આ તલાવ સુંદરમય તલાવ બની શકે તેમ છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર વસ્તાજી સગરમજી.